નમસ્કાર મિત્રો, Mayra soya એટલે કે દેવલોક પામેલા Babudi વિશે વાત કરવાનો છું. એમને છેલ્લું સોંગ કયું કર્યું તે પણ તમને સંભળાવવાનો છું અને ક્લિપો પણ બતાવવાનો છું, તો તમે જોઈ શકો છો અને જોવા બદલ તમારો આભાર. તો મિત્રો, એમનું છેલ્લું સોંગ લક્ષ્મી વિડીયો ગાડામાંથી આવેલું છે અને સોંગનું નામ છે અમને મૂકી બીજાના થવાના જ છો. તો મિત્રો, તેની ક્લિપો વિશે વાત કરીશ. આ છે મહેંદીનો રોલ, આ છે મિત્રો પીઠીનો રોલ. પછી મિત્રો જુઓ, Babudi ઘરમાં તૈયાર થાય છે અને એનો જૂનો આશિક આવે છે, તેને હેરાન પણ કરે છે. પછી જુઓ મિત્રો, બબુને લઈ પપ્પા એના ચોરીમાં જાય છે. પછી જુઓ મિત્રો, ચોરીમાં વિધિ ચાલુ પણ થાય છે. અને હા, જુઓ મિત્રો, જે એનો આશિક કેમેરામેન હોય છે અને તે એનો પ્રેમી હોય છે. પછી જુઓ મિત્રો, બબુડીની વિદાય થાય છે અને ગાડી લઈને જાય છે અને તે એના સાસરે જઈ રહી છે. પછી મિત્રો, તેનો આશિક આવે છે, ગાડી રોકે છે. તો મિત્રો, આ સરસ મજાનું સોંગ છે. સોંગનું નામ છે અમને મૂકી બીજાના થવાના જ છો. તો આ સોંગને જોજો. આપણી ચેનલનું લિંક આપેલી છે, તો ટચ મારવાનું ભૂલતા નહીં.
હો પ્રેમ મદગા મળે ક્યાં મોટી વાત છે, મજબૂરી છે મારી એમ કહી છૂટી થાય છે.